નમસ્કાર દર્શક મિત્રો, sonalni safareમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વડોદરાના કારેલી બાગ વિસ્તારમાં આવેલ શ્રી જલારામ મંદિરના દર્શન કરીશું. મિત્રો, આ વડોદરાના જલારામ મંદિરમાં ભક્તોની ખૂબ જ આસ્થા રહેલી છે. તો ચાલો મિત્રો, આજે આપણે તેના દર્શન કરીએ. મંદિરનો ટાઈમિંગ લખેલો છે મિત્રો, કેટલા વાગે આરતી થાય છે તેનો. હવે આપણે અંદર પ્રવેશ કરીએ છીએ. આ છે મંદિરનું પ્રાંગણ મિત્રો. મિત્રો, ભક્તો તેમના નવા વાહનની ખરીદી કરીને અહીંયા પૂજા કરાવવા આવતા હોય છે, એટલે અહીંયા લખ્યું છે કે ગુરુવારે તેની પૂજા, એટલે કે નવા વાહનની પૂજા નહીં થાય, કેમ કે ગુરુવારે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે. મિત્રો, આ છે મુખ્ય પ્રવેશ દ્વાર જલારામ બાપા મંદિરનો. મિત્રો, આ છે મુખ્ય મંદિર. પાછળની તરફ આપ નિહાળી શકો છો તે દિવાલ છે સંપૂર્ણ સુવર્ણની, એટલે કે સોનાની. ખૂબ સુંદર મંદિર છે મિત્રો. મિત્રો, મંદિરના ગર્ભગૃહની જે દિવાલ છે તે પહેલાં ચાંદીની હતી. મિત્રો, હવે આપણે અંબેમાના દર્શન કરીશું. તો મિત્રો, આ છે શ્રી આદ્યશક્તિ માં અંબે. મિત્રો, બીજી તરફ એક સુંદર મંદિર છે કે જ્યાં આગળ આપણને જલારામ બાપાના જીવનશૈલી વિશેની ઝાંખીઓ નજર આવે છે. મિત્રો, સંત શ્રી જલારામ બાપાનો જન્મ વિક્રમ સંવત 1856ની સાલમાં કારતક સુદ સાતમે થયો હતો. મિત્રો, જલારામ બાપા લોહાણા સમાજના ઠક્કર કુળમાં જન્મ્યા હતા. તેઓ ભગવાન શ્રી રામના પરમ ભક્ત હતા.
મિત્રો, જલારામ બાપા નાનપણથી જ સાધુ સંતોની સેવા કરવામાં જ રચ્યા પાચ્યા રહેતા હતા. મિત્રો, જલારામ બાપાને ગૃહસ્થ જીવનમાં કોઈપણ પ્રકારની રસ કે રુચિ હતો નહીં, તેમ છતાંય પારિવારિક માન રાખીને તેમણે 1816ની સાલમાં 16 વર્ષની ઉંમરે આટકોટ ગામના પ્રાગજીભાઈ ઠક્કરની પુત્રી વીરબાઈ મા સાથે લગ્ન કર્યા હતા. મિત્રો, વીરબાઈમાં પણ ખૂબ જ ધાર્મિક સ્વભાવના હતા, એટલે જલારામ બાપાને ધાર્મિક કાર્યોની અંદર એમણે પણ ખૂબ જ સહયોગ આપ્યો હતો. મિત્રો, જલારામ બાપુ 18 વર્ષની ઉંમરે ગુજરાત આવ્યા અને ગુજરાતના ફતેપુરના ભોજા ભગત નામના સંતના અનુયાયી બન્યા. તેમણે રામ નામનું રટણ કરવા કહ્યું અને જલારામ બાપાએ રામ નામ ભજ્યા અને તેમને રામ પણ પ્રાપ્ત થયા. મિત્રો, એક વખત તો ભગવાન પણ જલારામ બાપાની પરીક્ષા કરવા આવ્યા અને તેમને વીરબાઈ માતાને તેમની સેવા કરવા માટે માંગ્યા, જે તમે આ ફોટોમાં નિહાળી રહ્યા છો. તો જલારામ બાપાએ તેમને આપી દીધા અને પ્રભુ જ પછતાયા કે મેં તો માંગીને પણ પછતાયો કે જલો તો પોતાની પત્નીને પણ આપી દીધી. તો મિત્રો, આવા મહાન સંતો આપણા ભારત દેશની અંદર છે અને તે પણ ગુજરાતની ધરતીમાં છે, તો એ ખૂબ જ ગૌરવની વાત છે મિત્રો આપણી માટે. મિત્રો, ભગવાને વીરબાઈ માતાને જે ઝોલી અને ધોકો આપ્યો હતો પછી તે અદૃશ્ય થયા, તે આજે પણ વીરપુરની અંદર આપણે દર્શન કરી શકીએ છીએ. મિત્રો, અહીં અન્નક્ષેત્ર ચાલે છે, એટલે કે સદાવ્રત ચાલે છે, કે જેનો ટાઈમ છે સવારે 11થી 12 અને સાંજે 7થી 8:30. અહીંયા આપણને ખૂબ જ સરસ પ્રસાદી મળે છે, એટલે કે ભોજન જમાડવામાં આવે છે. મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે બધું શાકભાજી છે અને આ એક વિશાળ હોલ છે કે જ્યાં આગળ આપણને અહીંયા આગળ બેસાડીને જમાડવામાં આવે છે. મિત્રો, જલારામ બાપુનો મૂળ મંત્ર જ છે મિત્રો કે ભૂખ્યાને ભોજન આપવું, એટલે જલારામ મંદિર હોય અને સદાવ્રત ના હોય એવું તો બની જ ન શકે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.